મારા ચેનલના બધા વ્યુઅર્સને મારા જય શ્રી કૃષ્ણ. ચાલો બનાવીએ બહુ જ ટેસ્ટી યુપી સ્ટાઇલ દમ આલૂની સબ્જી.
ચાલો રેસીપી શરૂ કરીએ.
ફ્રેન્ડ્સ, બધાથી પહેલાં મેં અહીંયા બેબી પટેટોસ લીધા છે, નાની સાઇઝના બટેકા. એને બોઇલ કરી લીધા છે અને છોતરા એના કાઢી લીધા છે. હવે ફોકના મદદથી એને પ્રિક કરવાનું છે બેથી ત્રણ જગ્યામાં. ફોક અગર ના હોય તો તમે ટૂથપીકથી પણ એને પ્રિક કરી શકો છો ને આમ કરવાથી મસાલાનો ટેસ્ટ એના અંદર સરસથી હાલો જશે. હવે એક પેનમાં સરસિયાનું તેલ એડ કરું છું. તો ત્રણથી ચાર ટેબલ સ્પૂન સરસિયાનું તેલ લેવાનું છે. જો તમે સરસિયું તેલ ન વાપરતા હો તો નોર્મલ ઓઇલ પણ યુઝ કરી શકો છો. સરસિયા તેલને ખૂબ સરસથી ગરમ કરવાનું છે તાકી એની કચાશ નીકળી જાય. હવે બધા બટેકામાં એડ કરી દઈશું અને લાઇટ બ્રાઉન થાય ત્યાં તક એને ક્રિસ્પ કરવાના છે. ફ્લેમને લો ટુ મીડિયમ રાખવાની છે. હવે આપણે એક મસાલો રેડી કરી લઈએ ગ્રેવી માટે. તો અહીંયા મેં લીલું મરચું લીધું છે, બેથી ત્રણ કાળા મરી, તજનો ટુકડો, અહીંયા જાવિંત્રી લીધી છે, આખા ધાણા, આદું અને બે બે મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે. હવે બધા મસાલાને આપણે ગ્રાઇન્ડરમાં નાખીને ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તો અહીંયા મસાલાને એકદમ પેસ્ટ નથી કરવાનું, અધકચરા જેવું વાટવાનું છે. બે ચમચી હું એમાં પાણી એડ કરું છું અને હવે ગ્રાઇન્ડ કરી લઈશું. વચવચમાં બટેકાને પણ આપણે હલાવતા રહીશું. તો અહીંયા મસાલો મેં ગ્રાઇન્ડ કરી લીધો છે. એક પેનમાં હું સરસિયાનું તેલ એડ કરું છું, ત્રણથી ચાર ટેબલ સ્પૂન. તો એક ગેસમાં મેં બટેકાનું પેન મૂક્યું છે અને બીજા ગેસમાં મેં બીજું પેન મૂક્યું છે. બે ચીજ આપણે સાથે સાથે કરતા જઈશું. તેલ સરસથી ગરમ થઈ જાય અને ધુવાણો નીકળે એના પછી એમાં તેજપત્તા એડ કરવાના છે અને હવે ડુંગળીવાળું પેસ્ટ એમાં એડ કરી દઈશું અને એને ઢાંકી દઈશું તાકી એના છીંટા આપણા ઉપર ન ઉડે. હવે આને આપણે મિક્સ કરી લઈશું. અહીંયા બટેકા તમે જોઈ શકો છો કે લાઇટ બ્રાઉનના થઈ ગયા છે. તો હવે પેનને હું નીચે ઉતારી લઈશ અને અહીંયા બે મીડિયમ સાઇઝના મેં ટમેટાં લીધા છે, એને પણ ગ્રાઇન્ડ કરી લેવાનું છે. ડુંગળીવાળા મસાલાને આપણે ફરીથી હલાવી લઈશું. તમે જોઈ શકો છો કે લાઇટ બ્રાઉન કલર એમાં આવી ગયો છે. ફ્લેમને લો ટુ મીડિયમ જ રાખવાની છે. હવે જે આપણે ટમેટાની ગ્રેવી બનાવી હતી, મતલબ કે જે પ્યુરી બનાવી હતી, એને એમાં એડ કરી દેવાનું છે.
ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી સારી લાગતી હોય તો મારા ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પ્રેસ કરજો, એનાથી મારા જ્યારે બી નવા વિડીયોઝ નાખીશ તમને નોટિફિકેશન્સ એનું આવતું રહેશે. હવે એને ઢાંકીને કૂક થવા દઈશું. હવે અહીંયા બીજો મસાલો રેડી કરી લઈએ. બે કશ્મીરી લાલ મિર્ચ લીધા છે, આઠથી દસ કાજુ અને એક ચમચી ખસખસને ગરમ પાણીમાં પલાળીને રાખ્યું હતું, એને આપણે ગ્રાઇન્ડ કરી લઈએ. તો અહીંયા મેં ગ્રાઇન્ડ કરી લીધું છે. હવે ડુંગળીવાળા મસાલામાં એને એડ કરી દઈશું. આ મસાલો એડ કરવાથી સબ્જીનો કલર બહુ સરસ આવે છે અને ગ્રેવીમાં એકદમ રિચનેસ આવી જાય છે અને ટેસ્ટ પણ બહુ સારો લાગતો હોય છે. તો આને જરૂરથી તમે એડ કરજો. ગ્રાઇન્ડરમાં બે ચમચી પાણી નાખીને એમાં એડ કરું છું અને સરસથી મિક્સ કરી લઈશું. ઢાંકીને આને કૂક થવા દઈએ. હવે અહીંયા ત્રણ ચમચી જેટલું મેં મોડું દહીં લીધું છે. એમાં હું નાખું છું એક ચમચી કશ્મીરી લાલ મિર્ચ પાવડર, હળદર, ધાણા જીરું પાવડર, થોડુંક મીઠું અને સરસથી મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ જે મસાલો આપણે રેડી કરીએ છીએ એને શાકમાં એડ કરવાથી એનો ટેસ્ટ એકદમ ડબલ થઈ જશે. તમે જરૂરથી એને એડ કરજો. તો આનું પેસ્ટ મેં રેડી કરી લીધું છે. હવે જે બટેકા આપણે શેક્યા હતા એને હું બે પીસમાં એને કટ કરી લઉં છું, મતલબ કે હાફ કટ કરી લઉં છું, કેમ કે અમુક બટેકા થોડીક મોટી સાઇઝના છે. તો આવી રીતે બે પીસમાં મેં કટ કરી લીધા છે. હવે આ ગ્રેવીને આપણે ફરીથી એકવાર મિક્સ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે ગ્રેવી સરસથી કૂક થઈ ગઈ છે. મેઇન ટેસ્ટ શાકનો ત્યારે જ આવશે ફ્રેન્ડ્સ, જ્યારે કે મસાલા સરસથી કૂક થશે આના. એટલે મસાલાને શેકવા બહુ જરૂરી છે. હવે આમાં દહીંવાળો મસાલો આપણે એડ કરી દઈએ. દહીં ઘાટું હોવું જરૂરી છે, બહુ પાતળું દહીં નથી યુઝ કરવાનું, નકા બહુ જલ્દી ફાટી જશે. હવે આને ફરીથી બે મિનિટ ઢાંકીને કૂક થવા દઈશું. તો અહીંયા બે મિનિટ પછી તમે જોઈ શકો છો કે ઓઇલ પણ એમાંથી છૂટું થાય છે અને ગ્રેવી સરસથી કૂક થઈ ગઈ છે અને એની સ્મેલ બી બહુ જ સરસ આવે છે.
હવે આપણે બટેકા એમાં એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, દમ આલૂની સબ્જી ઘણા ડિફરન્ટ ડિફરન્ટ સ્ટાઇલથી બનાવતા હોય છે. હું લગભગ આ સ્ટાઇલથી જ બનાવું છું અને આનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. ઢાંકીને બે મિનિટ કૂક થવા દઈશું. બે મિનિટ પછી ફરીથી આને ઓપન કરીને આપણે મીઠું એમાં એડ કરી લઈએ, કેમ કે બટેકાનું મીઠું આપણે નહોતું નાખ્યું. સરસથી મિક્સ કરી લઈએ એને. હવે આમાં થોડું ગરમ પાણી એડ કરું છું, ઠંડુ પાણી નથી એડ કરવાનું. અને ગ્રેવી તમે પોતાના ચોઈસના અકોર્ડિંગ એમાં બનાવી શકો છો, ઘાટી કે પાતળી જેવી પણ તમને સારી લાગે. સરસથી મિક્સ કરી લઈશું અને ઢાંકીને એને હવે પાંચ મિનિટ, એટલીસ્ટ પાંચ મિનિટ એને લો ફ્લેમમાં સરસથી બોઇલ થવા દઈશું. તો અહીંયા પાંચ મિનિટ પછી હું તમને ઓપન કરીને દેખાડું છું. શાક આપણું એકદમ રેડી થઈ ગયું છે. ગ્રેવીની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો, બહુ વધારે પાતળું પણ નથી અને બહુ વધારે ઘાટું પણ નથી. તો બસ આપણી દમ આલૂની સબ્જી બનીને રેડી થઈ ગઈ છે. ઉપર લીલા ધાણાથી એને ગાર્નિશ કરવાનું છે. દમ આલૂની સબ્જીને હું ગરમા ગરમ પરાઠા સાથે સર્વ કરું છું. પરાઠામાં મેં કાળા તલ અને ધાણા સ્પ્રિંકલ કર્યા છે. આને સ્પ્રિંકલ કરવાથી ટેસ્ટ બહુ જ સરસ લાગતો હોય છે પરાઠાનો. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. અહીંયા સર્વ કરું છું દમ આલૂની સબ્જી. એના સાથે હું હળદરનું અથાણું સર્વ કરું છું, જેનો વિડીયો મેં અપલોડ કર્યો હતો. તમે ન જોયો હોય તો જરૂરથી જોજો. એના સાથે ગરમા ગરમ પરાઠા. તો રેડી છે આપણું ડિનર. હું ભાવના ફરીથી મળીશ તમને નેક્સ્ટ વિડીયોમાં એક સરસ મજાની હેલ્ધી રેસીપી સાથે. Thanks for watching.